હેલો મિત્રો, નવા એક બ્લોગમાં આપનું સ્વાગત છે મિત્રો. તો હવે આપણે આવી ગયા છીએ માનગઢ, અને જ્યાં મેં 2004થી લઈ 2010 સુધી સર્વિસ કરી એ ગામમાં આવી ગયા છીએ, માનગઢ ગામમાં. મિત્રો, આ બાજુમાં જે દેખાય એ મારી સ્કૂલ છે. તો અહીંથી આપણે રાઈટ તરફ વળી લઈ આવી ગયા ગામમાં, અને આ જે દેખાય છે એ મારી સ્કૂલ છે મિત્રો. અત્યારે નવી બની ગઈ છે. પહેલાં ત્યાં કાચા નળિયાવાળા મકાન હતા, રૂમો હતા. આવી ગયા માનગઢમાં મિત્રો. અને આ બાજુ છે એનો મેઇન ગેટ, આ બાજુ છે હનુમાનજીનું મંદિર, બહુ સુંદર મંદિર છે. અને આ છે એનો મેઇન ગેટ મિત્રો. ડાબી બાજુ હનુમાનજીનું મંદિર છે મિત્રો આ. અને આગળ જઈએ એટલે જમણી બાજુ છે શિવજીનું મંદિર, ભોલેનાથનું મંદિર. આ પણ બહુ સુંદર મંદિર છે મિત્રો. આ માનગઢની મેઇન બજાર છે. આ છે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક અહીંયા, જ્યાં અમારો એ સમયે પગાર થતો. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, માનગઢ આવીને તરત જ તે હું જે રૂમમાં મેળા પર રહેતો હતો ભાડે, એ રૂમને જોવા આવી ગયો. આ રૂમમાં એક જ રૂમમાં મેં રહેતા. ખૂણામાં શેટી રહેતી, બાજુમાં ડ્રેસિંગ કાચ, અને આ ખૂણામાં રસોડું રહેતું. આ ખૂણામાં ચોકડી હતી. એક જ રૂમમાં બધો સમાવેશ થઈ જતો એ વખતે. ને 5 વર્ષ હું આ એક જ રૂમમાં રહ્યો. અહીં શેટી રહેતી, અહીંયા ટીવી રહેતું, અહીંયા બહાર પાણી પીવાનું પાણીયારું હતું. ધાબામાં અમે સૂતા ઉનાળામાં. આ આખું મોટું ઘર હતું, અમે મેળા ઉપર રહેતા મિત્રો. નીચે બાપાની સેવા. અત્યારે હાલમાં આ આખા મકાનમાં સવજી બાપા અને કસ્તુરબા બે રહે છે. ધાબા પરથી બાજુમાં જોઈએ તો ડૉક્ટર સાહેબનું મકાન, રામભાઈનું મકાન દેખાતું હતું. 2004માં જ્યારે હું નોકરીએ લાગ્યો અને ભાડે રહેવા અહીંયા આવ્યો મેળા પર, ત્યારે ત્રણ બહેનો હતા, પાર્વતીબેન, જાગુબેન, લેરીબેન અને બે ભાઈઓ પરેશભાઈ અને ચિરાગ, બધા મકાનમાં રહેતા હતા. આ ઘોડિયામાં મારો છોકરો મહર્ષિ આમાં મોટો થયો હતો. આ બધી purani yade અને આ છે વલોણું, જેમાં પહેલાં કસ્તુરબા છાશ વલોવતા હતા. જૂની વસ્તુ છે બધી. બહારની બજાર છે એ વખતે. આ છે મિત્રો પેટ્રોમેક્સ, જે અમે લાઇટ જાય ત્યારે તેનો ઉપયોગ કરતા. આ પેટ્રોમેક્સ છે મિત્રો. આ છે મિની ટ્રેક્ટર, જે અત્યારે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં આનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. આને બે બળદનું કામ આ આપે અને કપાસમાં કે નાના મોટા કામમાં એનો ખૂબ ઉપયોગ થાય છે. આ છે સવજી બાપા, જે મને એની ટેકનોલોજી વિશે સમજાવે છે. મિત્રો, પહેલાં તો ટ્રેક્ટર નહોતું, હું હતો ત્યારે બળદ હતા, સાંતીને બળદ ને ગાડાને બધું એ હતું. પછી હમણે 3 વર્ષ થયા ટ્રેક્ટર લીધા, પણ સારું એવું એમાંથી એમને આવડી ગયું છે. તમામ પ્રકારની મોટા ટ્રેક્ટર જેવી સગવડ, હાઇડ્રોલિક, બધું મોટા ટ્રેક્ટર જેવું જ તે. આપણે ટ્રેક્ટર ઉપર ચડી ગયા છીએ ચેક કરવા, પણ એકદમ મજાનું ટ્રેક્ટર છે, નનકું એવું. મિત્રો, આ છે બળદગાડું, જે અત્યારે ટ્રોલીમાં કન્વર્ટ કરી નાખ્યું છે અને અત્યારે હાલમાં એક જ ભેંસ છે. બાકી અહીં સામે બળદ બાંધતા એ સમયમાં અને અહીંયા ભેંસ્યું બાંધતા સામે. અમે મિત્રો આવી ગયા છીએ ડૉક્ટર સાહેબના ફાર્મ હાઉસ ઉપર, જેમણે બહુ જ સરસ મજાનું ફાર્મ હાઉસ બનાવ્યું છે. જોઈએ અંદર. ઘણા બધા ઝાડવાઓ નાખ્યા છે, દરેક પ્રકારના ઝાડવાઓ છે, તમામ પ્રકારની સગવડ છે અહીંયા રહેવા માટે. અંદર બહાર રસોડું, અંદર બહાર બાથરૂમ, બહુ જ સરસ મજાનું ફાર્મ હાઉસ બનાવ્યું છે.
ગયા હતા. અત્યારે સત્યનારાયણ ભગવાનની કથા ચાલે છે. બધા મહેમાનો આવ્યા છે, એમના સગા સંબંધીઓ. સત્યનારાયણ ભગવાનની કથા ચાલે છે મિત્રો. બધા બેઠા છીએ સત્યનારાયણ ભગવાનની કથામાં અને અત્યારે કથા પૂરી થઈ છે મિત્રો. મિત્રો, આ છે કસ્તુરબા, જેમને 5 વર્ષ સુધી નિસ્વાર્થ ભાવે મને દીકરાની જેમ રાખ્યો અને હું 5 વર્ષ ભાડે રહ્યો પણ મારું એક રૂપિયો ભાડું મારું લીધું નથી. એ સિવાય મને દીકરાની જેમ રાખ્યો. મારે જે ખાવું હોય, જે કરવું હોય, મારા ઘર જેવી રીતે હું રહેતો. બહેનોએ પણ મને ભાઈ સમાન ગણીને અત્યારે પણ તે મને રાખડી મોકલે છે મિત્રો. હું એમનો આજીવન એમનો ઉપકાર ભૂલી શકું તેમ નથી મિત્રો. મિત્રો, રાતના વાગી ગયા છે 9 અને અમે જમી અને વલભીપુર જવા માટે નીકળી ગયા છીએ મિત્રો. હવે રસ્તામાં છીએ, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આ આવી ગયું છે સાન ખાખરા અને અહીંથી આ રસ્તે આગળ જઈશું એટલે આવશે નોગણવદર. અને અમે જે સવારે પરવડી થઈને આવ્યા હતા એની જગ્યાએ અત્યારે વચ્ચેવાળો રસ્તો છે, સાન ખાખરાવાળો રસ્તો, એ લીધો છે, રસ્તો ફેરવ્યો છે મિત્રો. અમે સુરનગરથી રસ્તો ભૂલી ગયા હતા અંધારાના કારણે અને પાલીતાણાવાળા રસ્તા ઉપર ચડી ગયા હતા. પછી થોડા આગળ ગયા અને ખ્યાલ આવી ગયો કે આ તો પાલીતાણાવાળો રસ્તો છે. પછી ગાડી પાછી વાળીને હવે સુરનગરથી નોગણવદરવાળા રસ્તા પર ચડી ગયા છીએ. તો બ્લોગ મેં બને રહેના. મિત્રો, 10:30 થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છીએ વલભીપુર. રસ્તામાં અમે બ્લોગ બનાવ્યો નહોતો. આ પ્રકારના video જો તમને પસંદ હોય જોવાના તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળશું આગલા બ્લોગમાં. Good night.